જિલ્લાના આહવાના આકાશવાણી સેન્ટર નજીક આજરોજ ધોળા દિવસે દીપડાએ દર્શન દેતા ભયનો માહોલ સર્જાયો હતો. શિકારની શોધમાં ભટકતો દીપડો આહવાના આકાશવાણી નજીક આવીને આરામ ફરમાવતો જોવા મળ્યો હતો. અહીં આકાશવાણી કેન્દ્રના સી ટાઈપ ક્વાર્ટરમાં રહેતા કર્મચારીઓએ ટેરેસ પરથી કદાવર દીપડાને નજરે જોયો અને તેનો વીડિયો કેમેરામાં કેદ કર્યો હતો. દીપડો આરામ ફરમાવવાની સાથે ઘાસમાં મસ્ત મોજીલો બની આરામથી આળોટતા જોવા મળ્યો. તે વેળાએ આકાશવાણીના ક્વાર્ટર્સમાં રહેતા શ્વાનને દીપડાની ગંધ આવી જતા શ્વાન ભસવા લાગતા દીપડો ઉઠીને જંગલમાં પલાયન થઈ ગયો હતો. આવાનગરના આકાશવાણી સેન્ટર નજીક ધોળા દિવસે દીપડો દેખાતા વન વિભાગે આ દીપડાને પાંજરે પૂરી તેવી માંગ ઉઠવા પામી હતી.